નરસિંહ મહેતાના ચોરા ખાતે ભક્ત શ્રી નરસિંહ મહેતાની 568મી હારમાળા જયંતિની ઉજવણી કરવામાં આવી.
આજે 568મી નરસિંહ મહેતાની જન્મજયંતિ નિમિત્તે નરસિંહ મહેતાના ચોરામાં ખૂબ સરસ આયોજક મારફત એક કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. કારણ કે આપણે ભાગ્યશાળી છીએ કે આપણે આ ધરતીમાં જન્મ લીધો જ્યાં નરસિંહ ભગવાનની જન્મજયંતિ છે. આ જ જગ્યામાં આજે આપણને જ્યારે આવવાનો મોકો મળ્યો હોય અને અમારું તો આખું કુટુંબ રાધેશ્યામજીને જ માને છે અને નરસિંહ મહેતાને જ્યારે શ્રી રાધેશ્યામજીને જ્યારે ગોપનાથમાં કૃષ્ણ ભગવાને દર્શન દીધા ત્યારે એની બાજુમાં નરસિંહ મહેતા બેઠા હતા અને શ્રી કૃષ્ણ ભગવાને જ એવું કીધું હતું કે તારે ભજવું હોય તો તું નરસિંહને ભજ. આવી નગરીમાં જન્મ લીધો. એના અમે પરિવારના જેમ કહી શકાય કે રાધેશ્યામજીને હિસાબે જ આજ જે કંઈ પણ છીએ અમે એ રાધેશ્યામજીને હિસાબે છીએ. ફરીને આજના કાર્યક્રમમાં આયોજકોનો પણ ખૂબ આભાર માનું છું એટલા માટે થઈને કે ખાસ અમને ઉપસ્થિત રહેવાનો મોકો આપ્યો.
જય હાટકેશ. આજે માગસર સુદ સાતમ. માગસર સુદ સાતમ એટલે નરસિંહ હારમાળા જયંતિ. નરસિંહજીના જીવનમાં આવેલા અનેક પ્રસંગોમાંથી એક આ હારમાળા જયંતિ છે. એ એક એવો દિવસ છે કે જે દિવસે ભક્તની પ્રભુ પ્રત્યે અને પ્રભુની ભક્ત પ્રત્યેની જે લાગણી છે પરસ્પરની, એ ત્રાજસ્ય કરતો પુરાવો છે કે જેમાં ભગવાન સ્વયં પોતે પોતાનો હાર, પોતાના ગળાનો હાર નરસિંહજી એના જે ભક્ત છે એની કસોટી જે કરવાની હતી એના કસોટીને પાર ઉતારવા રૂપે એ પોતાનો હાર પોતાના ગળામાંથી નરસિંહજીના ગળામાં પહેરાવે છે. એ દિવસ એટલે હારમાળા જયંતિ. અને નરસિંહજીએ પોતે કૃષ્ણના ભક્ત છે એ સાબિત કરવા માટે આ કસોટી આપવી પડી હતી, જેમાં ભગવાન શ્રી કૃષ્ણએ, ભગવાન શ્રી દ્વારકાધીશે, દામોદરરાયજીએ એને સુખરૂપ પાર ઉતાર્યા. આ 568મી તેમની હારમાળા જયંતિને આજે જૂનાગઢમાં નરસિંહ મહેતા ચોરા ટ્રસ્ટ ખૂબ જ ભવ્ય રીતે ઉજવી રહ્યું છે. સવારથી જ આરતી દર્શનની સાથે સાંજે એક ભક્તિસભર કાર્યક્રમ શ્રી રાઘવ મ્યુઝિકલ સાથે શ્રી હસીતભાઈ મહેતા નડિયાદ સ્થિત જે છે તેમના હારમાળા જયંતિ પ્રસંગ ઉપરનું વક્તવ્ય સાથે આ ઉજવણી આજે પૂરી કરવામાં આવશે અને તેમાં તમામ નરસિંહ પ્રેમીઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધેલો.